વડોદરા શહેરના મકરપુરા જીઆઈડીસી રોડ પર અસામાજિક તત્વોનું કારસ્તાન જોવા મળ્યું છે. વડોદરા શહેરના મકરપુરા જીઆઈડીસી રોડ પર અસામાજિક તત્વો દ્વારા લુખ્ખાગીરી બતાવવામાં આવી છે. અલવાનાકા જીઆઈડીસી રોડ પર 10થી વધુ રિક્ષાઓને નિશાન બનાવી હતી. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. સીસીટીવીમાં બે ઈસમો તોડફોડ કરતા જોવા મળી રહ્યા છે. 10થી વધુ રિક્ષાઓના કાચ સહિતની તોડફોડ કરતા રિક્ષા ચાલકોમાં રોષ જોવા મળ્યો છે. રિક્ષા ચાલકો સહિત લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. અસામાજિક તત્વો સામે પગલાં ભરવામાં આવે તેવી રિક્ષા ચાલકો દ્વારા માંગ કરવામાં આવી છે.
सुबह 4 बजे सोए के उठ के आया था तो गाड़ी तोड़ फाड़ दिया सब। देखा तो मार्केट जा रहा था साग भाजी लेने, गए नहीं। शाम को खड़ा करा तो सही था, अभी सुबह 4 बजे आया तो टूटा फाटा मिला था सब। गाड़ी 10-12 गाड़ी तोड़ा। पता नहीं ऐसे किसको देखा नहीं तो क्या बोलूँ ऐसे। किसी तो कैमरे में आया, साफ फोटो नहीं आ रहा। हाँ, कंप्लीट किया। अभी 5 बजे कोई मिले नहीं पुलिस चौकी का। हर रोज़ 24 कलाक यही। कम से कम 10-12 गाड़ियाँ गाड़ी खड़ी।